10:30 ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા અને અહીંયા ચેષ્ટાબેન ટ્યુશનથી ની આવી ગયા છે. કા ચેષ્ટાબેન? હા, તો ડ્રેગન ફ્રૂટ ખાવા માંડ્યા છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હવે અહીંયા કાકડા કેરી પણ તૈયાર છે. અહીંયા મમ્મી શાકભાજી કટિંગ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય પાળિયાદના ઠાકર.
હા, જો કોબીજનું શાક બનાવવું છે.
હા, આજે કોબીનું બનાવી નાખું. આજે દૂધીનું બનાવવું.
હા.
ત્યારે કોબીનું શાક બનાવીશું, દાળ ભાત બનાવ્યા. તમે કે દૂના દાળ ભાત નહોતા કર્યા.
હા, તો જો અહીંયા દાળ ભાત બફાય છે.
હા, દાળ ભાતનું કુકર બે મુકાઈ ગયા.
દાળ અહીંયા બફાય છે ને કુકરમાં દાળ બફાય છે.
હા, હવે તમે શાક રાખીને બે જાઓ મશીને.
હા.
બેન ખાય છે ડ્રેગન ફ્રૂટ.
હા, બેન ટ્યુશનથી આવી ગયા છે.
હા, પછી ખાય કેરી, કાકડા કેરી.
હા, કાકડા કેરી કટિંગ કરી છે.
કાકડા કેરી તો બહુ બધાને ભાવે જ છે.
હા, હજી તો પણ હવે થોડીક પીળી આવે ને એટલે મજા આવે કેરી.
બહુ મસ્ત લાગે. હા,
અને જો અહીંયા દિયાબેન બેઠા છે. જય શ્રી કૃષ્ણ દિયાબેન. હજી દિયાબેન ને આજ કઈ સોટાડવાનું નથી કર્યું મેં હજી.
હજી આટા મારે છે, ફરે ભેગી કરી આમથી આમ ને આમથી આમ ફલાકા મારે.
હે શ્રેષ્ઠા?
કા ચેષ્ટા તાર મમ્મી.
હાલો હવે આપણે મશીને બેસી જઈશું. જો આ કાનાના વાઘા ને એવું બધું અહીંયા તૈયાર તો બહુ બધું કર્યું છે. લેસ ને વાઘા ને હવે મશીને બેન બધું ચાલુ કરી દઈએ. જો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ અમે.
હાલો તમે બધું જમી.
કોબીજનું શાક, રોટલી, દાળ ને ભાત અને ગુંદા કેરીનું અથાણું છે, મોરબો છે, છાશ ને.
મજા આવે એવું. ચાલો આવી જાઓ જમવા.
હા.
કેટલું બધું મોરબો, ચટણી, અથાણું, ચા, મોજે મોજ ને રોજે રોજ.
હા.
મસ્ત છે.
હા, તો જો જમવાનું સ્ટાર્ટ કરી દઈએ હવે.
હા, હાલો બધા જમવા.
આજે બીજો દિવસ થઈ ગયો છે અને આ જુવારા વાવ્યા ને એનો ત્રીજો દિવસ થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જો આ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય પાળિયાદના ઠાકર. જો આપણે જુવારા વાવ્યા ને જો કોટા ફૂટી ગયા.
બે દી પૂરા થયા અને ત્રીજો દી છે, પણ કોટા ફૂટી ગયા છે.
હા, આ ત્રીજો દી છે. હવે કેવા ઉગે એ પછી ખબર પડે.
ચોથે દી તો હાવ દેખાય
હા, આ તો પાણી પાવું છે ને.
હવે પાણી પડી. હા,
5 દી તો આમ તમારે કાલ તો ફૂલે ફૂલ દેખાય જાય.
હા.
બહુ જ.
હા, તો બે જાય.
એમ તો કોટા ને એવું ફૂટી ગયું છે થોડું થોડું, કા મમ્મી?
હા, કોટા ફૂટી ગયા છે.
હા.
પછી નીચેના
આમાં ફૂટી ગયા છે વધારે. આ મારું વાવેલું, આ તારું વાવેલું નિશાન છે.
હા હા હા, મારે મોટું કોડિયું છે ને તમારે નાનું કોડિયું છે.
આ જાય છે. હા, આ મોટું પડ્યું. મેં કીધું કોને આજે હારા ઉગે ને એને વાવવાના છે.
એ જો, હા,
બે દીમાં ઉગી જાય.
જો સરસ મજાના એમ તો જુવારા થઈ ગયા છે.
આ ક્યાં આવે એવું નથી કઈ.
હવે નથી બહુ પાણી પાવું, એક ગ્લાસ પાયું, હવે કાલ
આજ કઈ આવે એવું નથી.
હા હા, એ રેવા દો, થાળી લૂસીને પછી હું હમણાં થાળી ભરીને મૂકી દઈશ.
નથી પાવું, પમદી પાવું. એટલે હું એક દી ને એક દી પાઈ ને એટલે સારું પડે.
હા, અને જો,
હાલો, હું વાસણ ઉટકવા બેસી જાઉં છું.
હા, અમે કચરા પોતા લઈ લેવી.
હા,
જો આ સવારનું કામ બાકી છે હજી, આ બધું ભાખરી ખાઈને જ ઊભા થયા છે ઈ.
સવારનું કામ ભલે બાકી હોય, પેલા મજા મોજ કરી લેવાય, પછી કામ થવું હોય થાય, નકર કાંઈ નહીં.
હા
આ કોટલું લઈ.
ઓ
હા
કોડિયાની ઉપાધિ છે તાર પપ્પાને.
હા, ના પડ્યું રે તો ઉટકવાનું રહી જાય ને એટલે.
જાય તો ઉઠ્યા વગર કાંઈ હાલે જ નહીં.
હા,
હા હા,
હાલો હવે જો બધી ઊંચા નીચે ને એવું અહીં પ્લેટફોર્મ ઉપરથી તો થઈ ગયું છે.
હા, હવે હું આ થાળી કરી નાખું. હાલો,
ને આજે જો વરસાદ એકવાર સવારમાં આવી ગયો છે.
હવે વરસાદ આવી ગયો છે, બધું આવી ગયું છે.
હા, ને હવે બપોરે જોઈ કેવો તડકો ને એવું નીકળે છે.
હા.
જો સવારનો વીડિયો લીધો તો અને ડાયરેક્ટ હવે 6 વાગે. તો આજે છે ને હવે આ જન્માષ્ટમી આવે છે ને તો વાઘાનું કામ જોરદાર ઉપાડ્યું છે, કારણ કે પછી જન્માષ્ટમી આવશે ને એટલે વાઘા લેવા વાળા જ આવશે ને, એટલે સ્ટોક તો જોઈશે જ ને. તો જો સ્ટોક કરવાનું ચાલુ થઈ ગયું છે. અને આજે જો આ નેવી બ્લુ કલરના બનાવ્યા છે, નેવી બ્લુ ને તગારું ભરી લીધું છે વાઘા બનાવી, કારણ કે પેકિંગ કરવાના હજી બાકી છે. પાઘડીને એવું બને છે. જો આ પાઘડી બનાવી છે, કાનાની નાની મોટી સાઈઝ પ્રમાણે પાઘડી છે, અલગ અલગ કલર છે, બધા અલગ અલગ ડિઝાઇન છે. દયાબેન એક પાઘડી ચીપકાવે છે. અને જો અહીંયા આ બે મોરલા હતા એને બનાવી લીધા છે, બે મોરલા છે. અને આ બધા તો હજી પેટર્ન નવી ડિઝાઇન બનાવવાની છે, બધું ચાલુ છે. મટીરિયલના ખોખા ને બધું ખુલ્લું છે. અને બધી રૂમમાં આવું માંદણું લઈને બેઠા છે. હવે ગન ચાલુ કરવાની છે, એટલે હવે ગન ચાલુ કરી દઈશું. એટલે આ થોડીક પાઘડી બાકી છે, એના છોકલા ચીપકાવવાના છે, એ બધું કામ કરી લઈશું. અને અહીંયા કાપડના ઠેલા પડ્યા છે, માળિયા ઉપરથી ઉતાર્યા છે ને એવું બધું કામ ચાલુ છે અત્યારે. અને હવે આ ગન ચાલુ કરીને મુંગટ અધૂરા છે એ પૂરા કરવા છે, તો એ બધું હવે કરવા મળીએ. અને જન્માષ્ટમીનો સ્ટોક નવો નવો ચાલુ થઈ ગયો છે, જો કોઈને લેવો હોય કોમેન્ટમાં જણાવજો.
ની રસોઈ બની ગઈ છે. સાંજની રસોઈમાં બનાવ્યું છે ખીચડી ને કાંદા બટેકાનું શાક.
ફેવરેટ.
હમ.
ફેવરેટ કાંદા બટેકાનું શાક ને ખીચડી.
જો
ફેવરેટ હો બાનું ફેવરેટ.
સાડોળાની બાની બધાયની.
અને અહીંયા
મારી નહીં.
<laughs>
મન નહીં લેતા.
અમારી બધાની.
એમાં બટેકા બટેકા વીણાય છે.
અમારી સ્પેશિયલ ફેવરેટ.
જો જમવા બેસી ગયા છીએ.
મારી વઘારેલી ખીચડી.
ખીચડી, કાંદા બટેકાનું શાક ને છાશ ને. ચાલો બધા જમવા.
શાક નાખું તો?
હું મારું લઈ લઈશ, તું તારું લઈ લે ને. હજી તો બટેકા વીણાય છે, હજી તો વીણાઈ ગયા બટેકા હવે. જો હવે છે ને અમે આ જે વાઘા બનાવ્યા હતા ને, વાઘા બની ગયા અને પાઘે બની ગયા. હવે પેકિંગ થાય છે, પણ મેચિંગની અને નાની મોટી સાઈઝ પ્રમાણે પાઘડી કરશું ને. તો જો વાઘા પાથરી લીધા છે અને ચેષ્ટાબેન કે મારે પેકિંગ કરાવવું છે, એ બેહી ગઈ છે. અને જો સાઈઝ પ્રમાણે પાઘડિયું ને એવું કરવી છે, એ ત્રણેય સાઈઝની છે. હાલે લઈ લે ત્રણેય પાઘડી. તો ચેષ્ટાબેન હેલ્પ કરાવવા બેસી ગયા છે અને દયાબેન પાસે કોથળીયું મૂકી દીધી છે. હમણાં ત્રણેય થઈને જો પેકિંગ કરવા મળવાનું છે.
ચેષ્ટા બેન જો.
હા, જેની પાઘડી હોય ને એ મૂકવાનું. હાલે આ રેડ કલર નો મોટા વાઘાની છે. જો બધી પાઘડી અલગ અલગ ડિઝાઇનની છે, જેમ મેચિંગ આવતું હતું એ પ્રમાણે બધાની પાઘડી બનેલી છે. જો યલો, પિંક, રેડ, બ્લુ. અને જો આ તમને ડિઝાઇન કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. જો આ બાજુમાં છે ને ઈ છે.
હવે જો મસ્ત મજાના વાઘા મંડ્યા પેકિંગ થાવા.
હા, હવે પેકિંગ કરી જઈએ ને.
હા.
પંખો ચાલુ છે ને એટલે કોથળી ઉડ ઉડ કરે.
હા, વાઘા એ બે ઘડી જોઈ રહ્યો એવા બન્યા હો. અને હવારના મતતા હતા, 3 દીધે મતતા હતા ઈ આપડા વાઘા બની.
મહેનત તો થાય,
હા,
મહેનત કરી એ પ્રમાણે વાઘા બન્યા મસ્તી ના.
હા હો, બહુ મસ્તીના વાઘા બન્યા. કેવી સરસ જો ડિઝાઇન કેટલી મસ્ત હશે વાઘાની જો.
હા, વ્યવસ્થિત પેકિંગ કરશો, બહુ ભી ન દેવાય, પાઘડી બાગડી બેવડી વળી જાય છે.
મામા અમાર સોડી પેકિંગ કરે છે, બા ખાટલે ઉતાર.
હાલ.
બા પંચાયત કરે છે.
છોકરી પણ હવે છોકરી કામ કરે એવી થાય એટલે તો બાને લાંબુ થાય ને કા ચેષ્ટા?
હા, એટલે બા પંચાયત કરે છોકરીની કે આ છોકરી જો કેવી થાય છે, વ્યવસ્થિત કામ કરે છે કે નહીં એમ કા ચેષ્ટા?
વ્યવસ્થિત કરે છે કે નહીં એમ. જો
હા,
પેકિંગ કામ માંડ્યું છે અહીંયા અહીંયા અહીંયા.
થઈ ગયું. હા,
હવે બોક્સ ભરવાનું છે. થઈ ગયું પેકિંગ? નથી થયું. આની માથે વચ્ચે મુકાય, અહીંયા પાઘડી મુકાય. જો આ બધા મૂકેલી જ છે, એ જ રીતનું પેકિંગ કરવાનું.
બધા મેમ.
હવે કાંઈ નહીં, હવે કઈ નહીં ત્યારે એમ કરજે બસ.
તમે તો ભાઈ બહુ મહેનત કરો રાત દી.
કઈ આઈટમ આવે છે તો મહેનત કરવી જોઈએ.
આ છોકરી મારી બહુ મહેનત કરે જો.
હા, જો એન મમ્મી હેલ્પ કરાવે છે.
હા, એન મમ્મીને હેલ્પ કરાવે છે છોકરી. હમું તો જો. હા હા હા
જો આ મોરલા વાળો વાઘો બનાવ્યો છે.
હા, તમે તો બહુ વાઘા બનાવ્યો, મસ્ત મસ્ત. ઓહો હો, મોરલિયો બોલો. ટુ ટુ.
હા, હવે તો આ બોક્સ ભરી લઈ ને,
હા,
બોક્સ ભરીને પેક કરવા પડે એટલે પાઘડીને એ બધું વ્યવસ્થિત રહે ને.
તોય તમારા બોક્સમાં તો વાઘા નહીં સમાય.
બોક્સમાં નહીં અમે તો બીજું બોક્સ કરશું.
મોટું બોક્સ લાવવાનું હતું.
આ મોટું જ છે એવું છે.
અમારે જો દયાબેને આજ આ વાઘાની બધી પાઘડી બનાવી અને વાઘા બધા એને ફિટ કર્યા. જો બધા પેકિંગ કર્યા વાઘા. અને હવે શ્રેષ્ઠા ને કાજલ બે વાઘા ભરવા માંડ્યું છે. મા દીકરી દબા તકી.
<laughs>
મારે શ્રેષ્ઠાને બહુ અચ્છું આવ્યું.
ચેષ્ટાબેન ને પછી ઉતાવળ છે કા?
હા,
એટલે ફટાફટી.
ખોખું ચલી ગયું. 50 માત્ર કેટલા વાઘા બન્યા?
45 ને 2 47 વાગ્યા.
47 વાઘા બન્યા.
મચ્છર નથી.
મચ્છર નથી, જીવડું છે.
હા,
મચ્છર કોઈ દી હાલે એમ?
અમાર મસર હાલે તો બી એવા બેન.
મચ્છર આવે, જીવડું આવે તો બીવે અહીંયા.
હા, એ તો બી જો વાઘાનું તો ખોખું ચલી ગયું.
લગભગ તો આવી જાય ધીમે ધીમે કરી.
આવા ત્રણ ખોખા બનાવવાના છે વાઘાના. એક ખોખું ભરાઈ ગયું.
વજન નથી દેવાય, આમાં પોલું પોલું જ કરાય.
તો જ દેવાનું થઈ જાય, લગભગ તો પૂરું રહેશે. વાઘાને એવું બધું પેકિંગ થઈ ગયું છે અને હવે તો આજના મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.